કોલડા ગામે હનુમાનજીની પાવન નિશ્રામાં કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવેલી છે. કુકાવાવ તાલુકાના કોલડા ગામે ચૈત્ર સુદ પૂનમના દિવસે મોહનભાઈ વાલજીભાઈ ગોહિલ દ્વારા હનુમાન જયંતીના પાવન અવસરે કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશના અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગત મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિક ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓ પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા બાવન ગજની ધજા ચડાવવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી પહોંચે છે.